સત્યની એક ચિંગારી પણ અસત્યના મોટા વિશાળ પર્વતને રાખ કરી નાખે છે. પર્વતમાં બેસીને તપસ્યા કરી લેવી સરળ છે, પરંતુ પરિવારમાં રહીને શાંતિ બનાવી રાખવી એ કોઈના વશમાં નથી. પગમાં વાગેલી ઠોકર સાચવીને ચાલતા શીખવાડે છે અને મનમાં વાગેલી ઠોકર સમજદારીથી જીવતા શીખવાડે છે. જો જીવનમાં શાંતિ જોઈએ તો ધ્યાન તમારા કામ પર કેન્દ્રિત કરો, બીજાની વાતો પર નહીં. દુઃખ બધું જ દિવાલોનું છે સાહેબ. ખુલ્લામાં રહો તો ધરતીકંપ પણ હચમચાવી નથી શકતો. ખાલી સુગંધ પહેરીને ફૂલ ના થવાય, સમય આવે ખરવાની તાકાત પણ હોવી જોઈએ. દિલથી રમી લેજે, જિંદગી એક જુગાર છે. જીત્યા તો શું લઈ જવાના અને હાર્યા તો શું લઈને આવ્યા હતા? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, હર મહાદેવ, ઓમ અઘોરાય નમઃ.